બોટાદ ખાતે આવેલ સાળંગપુર રોડ કપલીધાર પાસે કબ્રસ્તાનવાળા ખાંચામાં તેમજ હરણકુઈ વિસ્તારમાં નવહતા હનુમાનજી મંદિરના ગેટ સામે સરકારી અનાજ જે રેશન કાર્ડમાં ગરીબો તથા મધ્યમ વર્ગના લોકોને જે સસ્તું અનાજ મળે છે તે અનાજના પ્રાઇવેટ કહેવાતા બે નંબરના ગોડાઉન, જ્યાં સસ્તા અનાજની કાળાબજારીનો માલ ભેગો કરી બહાર કાળા બજારોમાં વેચવામાં આવે છે. અમોને માહિતી મળતા અમો તથા અમારી ટીમ તે સ્થળે પહોંચી ગયા હતા, તો ત્યાં જોવા મળેલ જે કાળા બજારીનું ગોડાઉન અને ટ્રક ભરી રહ્યા હતા, જે આપ આ વિડીયોમાં જોઈ રહ્યા છો, જે મોટું ગોડાઉન છે અને સસ્તા અનાજનો મસમોટો ટનાટન માલ ભર્યો છે. તેમજ જોઈ શકો છો ટ્રક ભરાઈ રહ્યો છે અને તેઓની પોલ છતી થાય છે તો રિપોર્ટરનો મોબાઈલ ખેંચી રહ્યા છે, જે વિડીયોમાં સાફ સફાઈ દેખાય છે, પરંતુ સરકારને કે તંત્રની નજરમાં નથી આવતું જે ધોળા દિવસે કાળાબજારી થઈ રહી છે. લોકોમાં એવી ચર્ચા ચાલી રહી છે કે સરકારી અધિકારીઓને મસમોટા ભરણો મળે છે, હપ્તા મળે છે, ઉપર સુધી મસમોટા ભરણો ભરાય છે, તેમજ અમુક સરકારી બાબોની પણ આ બે નંબરના ગોડાઉનમાં ભાગીદારી ચાલે છે, જેના કારણે પણ અનાજ માફિયાઓ બેફામ બન્યા છે તેવી પણ લોકમુખે ચર્ચા સંભળાઈ રહી છે.
મારું નામ સોલંકી અભિષેક છે. હવે વાત કરવામાં આવે બોટાદની, તો બોટાદમાં ગુજરાત સરકાર દ્વારા જે ઘઉં ચોખા જે અનાજનું જે છે તે ગુજરાત સરકાર દ્વારા વિતરણ કરવામાં આવે છે સસ્તી અનાજની દુકાનોમાં. તે સસ્તી અનાજોની દુકાનોવાળા બોટાદના રાશન કાર્ડ ધારકોને એ અનાજનો જથ્થો આપે છે. પરંતુ વાત કરવામાં આવે તો બોટાદમાં સરકારી અનાજનું ગોડાઉન એક જ છે, પરંતુ બોટાદના રાશન કાર્ડ ધારકોને અનાજનું વિતરણ કર્યા છતાં પણ બોટાદમાં પ્રાઇવેટ ગોડાઉનો જે છે તે ઘણા બધા ચાલે છે. ત્યાં આજે સરકારી અનાજનો જથ્થો જે છે તે જોવા મળે જોવા પણ મળે છે. હજી તાજેતરમાં જ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક ઘઉં ચોખાનું એક ગોડાઉન જે છે કે જ્યાં ગુજરાત સરકાર દ્વારા અપાતો સરકારી અનાજનો જથ્થો જે છે તે મોટા પાયે પ્રમાણમાં તે ગોડાઉનમાં સ્ટોર કરેલો છે. તો આ ક્યાંક ને ક્યાંક શ્રમજનક વાત છે. ગુજરાત સરકાર જે છે આ અનાજનો જથ્થો જે ગરીબ જે લોકો જે છે, રાશન કાર્ડ ધારકો જે છે એને આપે છે કે પછી આવા ગોડાઉનવાળા કે જે આ અનાજ માફિયાઓ જે કહી શકાય એવા અનાજ માફિયાઓ માટે આપે છે, એ પ્રશ્ન આજે બોટાદની જનતા પૂછી રહી છે સરકાર સામે. અને સરકાર જે મોટી મોટી વાતો કરે છે કે અમે આટલા લાખ લોકોને અથવા આટલા કરોડ લોકોને અમે આજે સસ્તી અનાજ જે છે અમે પૂરું પાડીએ છીએ, તો ક્યાંક ને ક્યાંક એ પ્રશ્ન ઊભો થયો છે બોટાદની અંદર. કારણ કે બોટાદમાં જે ગોડાઉનો જે ચાલે છે ત્યાં ખૂબ મોટા પાયે આ અનાજનું સ્ટોર કરવામાં આવે છે અને અનાજનો જથ્થો તે અમદાવાદમાં કે બીજા જિલ્લાઓમાં મોકલીને એ ફરી પાછો એ જથ્થો જે છે એ કાળાબજારી તરીકે માર્કેટમાં જ આવતો જોવા મળે છે. તો વહેલી તકે સરકારે આમાં કડક પગલાં ભરવા જોઈએ. તંત્રએ આજે સ્ટોર કરેલો અનાજનો જથ્થો જે છે તેને રિકવર કરવો જોઈએ અને સરકારે પણ આમાં એક્શન લેવું જોઈએ કે રાશન કાર્ડ ધારકોને અનાજનો જથ્થો ગણીને મોકલવા છતાં પણ આટલો જથ્થો આવા અનાજ માફિયાઓ પાસે કઈ રીતે પહોંચે છે.